ઓહો, સાહેબ તો ઊંઝા છે. સાહેબ, એ સાહેબ, તમે ઊંઝા છો?
વિચાર કરું છું, વિચાર કાકા બેહો હોય.
શેનો વિચાર? અને તમારે બેટા હું શું કર્યું છે? આ બધું છે મને બહાર કાઢ્યું છે. પટાક ખેલવા નથી શું
ના ના, પૈણવા તું શું પૈણવા
તારે? કેમ પહેલા એટલે કોઈ હું સમજ્યો ના.
પૈણવાના વિચાર કરો. ઊંઝો ઊંઝો ઓય
એમ એ ઉભો થા. જો પેલી આપણે કાંઈ કુકરી ફર્યા જા રે બાત તારી ફરી હો તો પહેણો.
અભળો મારી વાત, કાળી કૂતરી પૈણો તમે, અમે તો પૈણશે.
કેમ? આ ભરિયાળી છે, આ ભરિયાળી તું આ તારા તારા ભરિયા આખી બી પેલી કરી છે.
એ તો વરિયાળી ખોરી ખોરી મેં હારી કરી છે.
તમે શું કરો? હારી હારી ખરી ખરી કોઈ કોમ છે તો કરો ને તમારે.
અને તારે હો વાત અને એક વાત, પૈણાવાનો નહીં પૈણાવાનો?
હા, નહીં ભણ્યા હો જા.
મારા તો પૈણવાનું એટલે પૈણવાનું.
નહીં ભણાવતા તું જા, નહીં ભણાવે.
હા તો હવે પડ્યા હતું એકલા ને એકલા.
એટલે ના ના કમળી વસ્તુ એમણે આપણે એમણે આલી નહીં
રે કેમ આમ બાપ બેટી આમ પેલું કરો ના તમે બે બે આવું ગોમ પેલું કરશો તમે.
કોક સમજાવું હોય કોક.
અભળો અભળો મારી વાત લાલજીભાઈ, અભળો, આ પૈણાતા નહીં મને,
હા હા, એ પૈણાયા તો તો તારે એક વખત.
પણ એ તો નથી હારી, નથી ગમતી મને.
હવે લાલજીભાઈ, એક વખત મેં પરણાયો અને મેં આ આ મેલ્યું છે, આ મેલ્યો, આ વીખો મેલ્યો.
હા હા, સાચી વાત. પણ આ તો સાઈડ કુડ ઊંઝી રે આમ રહી આ વલિયારી આમ થોડુંક તાજ.
પણ અભળો મારી વાત લાલજીભાઈ, એક વખત પૈણ્યો નથી ગમતી તો ફેર દનો ના પૈણાવવો પડે.
હા
આ ઊભા રહો, ઊભા રહો, તમે ઊભા રહો, તમે ઊભા રહો.
હા,
હું જો
ફેર દડો બનાવવાળી સોન મને કોમ કરાય તો પૈણાશે તન.
હા તમે તાર હા વીઘો વેચી મારા, પણ આપણે પૈણવાનું એટલે પૈણાવો.
લાલજીભાઈ, આ પૈણવા હેડ્યા છે, આ લઈને પૈણવા હેડ્યા છે, આ આ પૈણવા હેડ્યા છે, લઈ પૈણવા હેડ્યા છે, પૈણવા હેડ્યા છે,
પૈણવા હેડ્યા છે લો તાર. ના ના, પૈણાવો છે, પૈણાવો એને લે વાહો. એટલે બેઠી છે કાળી કૂતરી, એને પૈણતા જા
લે
પૈણવા હેડ્યા છો કે
લે કર જાય.
લાલજીભાઈ, કાળી કૂતરી પૈણો તમે, અમે ના પૈણે.
હમ
અને અમે અમે તો બૈરું જ લઈને આવશી.
અમે નહીં પૈણા.
લ્યો, કાળી
આ લેતા
પેલી હવે કતી કતી
કૂતરી તમે પૈણો.
ભુરાઈ ભુરાઈ તમને બોલે છે બે બે વેતા
કતી કતી જાશો.
વાપરો મારી વાત, તમે તો ચારી ભાઈ ઘણા થતા
હા, હો દોડો દોડો, લાદુ લાદુ
હો છોડો. ના ના રવાજ
સોના મોના જો હાલો.
જો ને ગમણે ઓછી હમણે હમણે તાળી આવ્યો હમણે જો.
સારું સારું તો
ભુરાઈ
હા,
કાકા હે મરી જા તું, ગોતવા બોતવા ના હતા.
જુઓ કે
એટલે તો જતો રહે ગમડો ઓછી હમણે એમને ઉડાયો મળતા
આ સોના મોના પડ્યા તમે તમારા ઘેર.
હારું જાય તાર તો તાર શું તારું છે હોય.
જુઓ કે તમે કેવા બખી પાડા મરવાનું સપનું જુએ છે આ તો.
આ તો મારું છે.
વહેલાનું ઊંઘે તો વહેલાનું હોય.
પણ ઊંચી ના રેવા, વલિયારી મેલવાનો તો ખબર પડો તેન.
પણ શું કરું શું કરું કે હું એકલો કરું છું કામ તો, અને એ તો કશું કરવું નહીં પાછું.
એ તો સાચી વાત છે. હવે તમારે બીજું કોઈ નહીં આવે ને સીધો ખાતા ખાવાય ના હાલતા.
હા હા,
ઓય વલિયારી પોણી વળાવો ને કા વલિયારી ખોફ કરાવો આખો.
ખાવાની શું વાત કરો છો? મારે સારું આમ હમું તો રાખવું નહીં, મારે સારું એ ઉવે.
એવું એમ તમે બકી પાડે, તમે બે ત્રણ વેટરવા નાખો ને તેનો કશું કરે નહીં. હવે
હા, હવે એમ કરું છું, હવે સીધો દૂર થઈ નાખો તો.
દાડો ઉગે અને દાડો ઉગે અને હાથમે તમારે આખો ઝઘડા જ કરાવે છે.
હવે વાત આવી ના હોય મેળું કરું. પહેલા આવ્યા છે પાછા.
પણ વાંધો કે એક હું તો હોય તો બકડો ઓભળીને આવ્યો, મેં કે શું છે આ બધું?
તમે કેમ જતા હતા? હોવે હવે હું અહીં આ તમે ઊંઝા હતા, તમે જગાડો ને તમારે.
એક વખત પરણાયો તો જો તાપે એમ નહીં યાર, કાઢી નાખી પાછી કે નહીં ગમતી.
તારે તારે નહીં ગમતી, નહીં ગમતી પડી કાઢી નાખી લાવી હતી.
હા હવે ઓભલ્યું, તમે તાર કોમ કરો, એ તો આવશે ખાવા.
હા,
અમને તમારે હાથ છે કે ખાવા જો પડી છે.
કોઈ સમજાતો તમે, કોઈ સમજાતો અને પાછું ચોક જતો ના રે પાછું.
હા ના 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 થાય એમ થોડો.
હું બોલ્યો હું. હા, એ હારું તારો એ આવજો.
હા થોડો. હા
એ
આ તો ના નહીં બેસી રહ્યું છે પાંચ દાડા પણ ઘેર આબુ નહીં હમુદી. આ તો ના નહીં બેસી રહ્યું છે પાંચ દાડા પણ ઘેર આબુ નહીં હમુદી. તો ખતાઈ ગયું કે ભાગ વધુ કે દારૂ પીવું, તો વિચારો આગળ જઈને, પણ ઘેર તો હમુદું આબુ જ નહીં. હમણે ઘેર બેર નહીં આબુ.
મોટો તો તો છોકરો શીખરે શું છે, વહેલા આવ્યો તો દેખાતું જ નહીં. મેં તો પેશન્ટ સાર નાખવા જતા હમણાં આવશે તો જાહી પેશન્ટ સારે નાખી બચાર તો પાય નહીં બાપડી, શું પેશું ખાય છોકરામાં છોકરામાં તો મારો બેટો છોકરો ચોકે જતો રહ્યો છે. છોકરો છોકરાને હવે પૈણું છે, પણ હવે શું કરું હું? એ કચી કાઢી રહ્યો છે અને બીજી તો લાવું હું. તો હવે પેલા લાલજીભાઈ ફોન કરવા.
રે કેમ હળિયું થોરા છો?
ઓ લાલજીભાઈ, તને આવું હું તમે આ નંબર તમારો છે, તમે ફોન કરતો તમે.
હા હા કેમ
પેલો છોકરો તો જતો રહ્યો છે, વહેલાનો આવ્યો જ નહીં.
આપણને જે વાતની બીક હતી થઈ ગયો ને.
હું એમ કહું છું વહેલાનો હમું તો આવ્યો નહીં. આ તો બોલો
મને ખબર તો હતી હો, કાળીઓ કોક નવા જૂનું કરશે તો ખરી, એને કરી જ ખરી કાળીએ.
કર્યું તો. અને તમે ક્યાંથી આવ્યા હોય?
કોઈ હું આ વાટી વાટી હેડો ચોય કાળીઓ જોવા નહીં મળે.
ચો નહીં તો લહેરમાં નહીં પડ્યો.
હમ હું કેમ કરું, તમે આગેવાને ફોન કરો, ગોમમાં જો હશે ને તો આગેવાન કહે
હા, બાર ચાલુ રાખ. હું આ તમે રીંચ્યું છે આજે મને તો.
એમ કહેતો કે ગોમ હું આવ્યો એવું ના કહેતા, કોઈ ગયું ગોમ હું આવ્યો એમ કહો.
હલો લેબુજી, મારા છોકરા પાલ્યો તો ઓવે, પણ એ ચોક ના આવી ગયો છે.
અમારા ઘરમાં આવો કે
તો તમે હું કેમ કરો, ઘેર આવો ઘેર અમારા. પૈણવું તું એક તો લાવી તને કાઢી રાખી તો તે કરતા કરો આવા ને આવા. હારો આવો હળો હળો, એ તો આવે છે.
નહીં અહીંયા તો છે તો એન માઈસે જ નહીં, રવજીજી અહીંયા નહીં ગયો?
એ નહીં.
ફોન કરતો હતો.
હા, એ કદાચ જો હતો ને તો મને નંબર એનો યાદ નહીં, પણ તમે છે
હા, એ જતો રહ્યો પાછો હતો. બરોબર, સત્તાણું બે ત્રણું
તમે પૂછજો એ પૂરો છોકરો ફાલ્યો તો
લાગે છે.
લાગે છે ને?
હા, રવજીજી બોલ્યા. હા, પેલા ભુરેન છોકરો પેલો પાલ્યો તો તમે હમણાં તો તમારી ત્યાં આવ્યો હોય તેમ. એવું એમ? તો હું શું કહેતો હતો, તમારે થોડું કોમ પડ્યું તો આ ભુરેન ઘરમાં આવજો તમે. હા લાવો, હાલ હા, થોડું કોમ છે એટલે તરત આવો.
તરત આવજો.
હા રોડ. હા, હમણાં આવી ગયો ભુરે.
તો હચો જોશે મારો પૂરો છોકરો
જોચો હશે યાર.
તો હવે
બીજું તો એને ભાઈબંધ અહીંયા ઉજ્જૈન નહીં ગયો? ઉજ્જૈન બે ભેળા ફરતા.
હા બહુ ભેળા ફરી પાછા થઈ જાઓ. પૂજા ફોન કરો તમે. હું આ તરત તમે પૂજા ફોન કરજો તમે. આવી રહ્યો. હા, ઓલે પોખું, ઓલે પોખું જો નંબર સેવ કર્યો છે તો ઓલે પોખા વાળા
હમ ભોલે પોખાવાળા કોમ આવશે આજ તો.
તારે ફોન આવશે.
હમ કોને ઉપાડે છે કે નહીં?
એ તો વળી તો
હા, ઓલે બોલ્યા. હું શું કહેતો હતો, આ પેલા કલ્પેશ હમણાં આવ્યો છે. કલ્પેશો હવે ભૂરે છોકરો નહીં આવ્યો એમ? એટલે ક્ષેત્રમાં નતો આવ્યો, તમે જ્યાં તા ને નહીં? હા, તો હું શું કહું, હમણાં આવજો હાજરા કા ભૂરે ઘરમાં થોડાક તરત આવજો, થોડું કોમ છે એટલે તમારું.
એ તરત આવજો. હવે ફટાફટ
સારું, એ વળિયાળી પાસે ખોપજો તમે, તરત આવો કે કોમ છે એટલે.
બોલ આવજો.
લો
કોમ તો આખી જિંદગી કરવાનું છે, તો ફટાફટ આવો. ઓવે સારું આવો. લે તને હવે હાજર લે હાલો.
ભૂરે, આ કલ્પેશ છે ને, હું કોઈ જઈ શકે પાછો.
હા હા જો
ઈ એના જૂના આઠું પેલા રમતુજી અહીંયા, કારણ કે એને આપણે કાઢી મિલી નહીં એને કહેતા છે વડી લાંબી છે એટલે કોન્ટેક્ટ કરે, આ તો અહીંયા જાય.
હા ઓવે હવે રમતુજી પાછા પેલા છે સમજ્યા?
હા, ફોન કરી એને વાત.
ફોન કર દઉં રમતુજી, ફોન કરી દઉં.
રમતુજી નંબર તો આ પડ્યો, મને ખબર.
શું કીધું તારું? રમતુજી પાછા હાકરી વાસી પાછા.
હમ હલો, હા રમતુજી, આપણે કલ્પેશ આવ્યો તો તમારે આઠું જૂનો આઠું પેલો કલ્પેશ, કલ્પેશ ભૂરે છોકરો નતો આવ્યો એમ? તો હું શું કહું, હમણાં આવજો ભૂરે ઘરોમાં થોડાક હાજરા કોમ છે તમારું થોડું. હા કોમ છે, આવો હળો. હા તરત જ આવો રા. સારું હા હા એ અહીંયા નહીં આવે જો છે આરો
કે જો છે આજે હવે?
બધાને ભેળા થવા જો, પછી આપણે નાળે નાળે બધે ગોતો હળો.
હા, કોઈ લેરમાં નહીં પડ્યું? મને ચિંતા થાય મારી પાસે હો.
પણ લેરમાં લેરમાં પાણી નહીં, પેલા હુકામ કેમ કેમ પડે લેરમાં? હોય તો
પણ પેલા તાર કદાચ પેલી લેર મોટી સારું રહી એમ.
ના ના નહીં પડે હળો.
એમ હેડો તાર છોકરો.
ઈ તો રે આવે રે કાક જવાની આઈ ગયો તાર.
હો આયા છે. હો કેમ છો?
હા
હા હો,
રે શું હતું? ચેમ ફોન કર્યો હતા તમે?
છોકરો વહેલાનો ઘરે જ નહીં આયા તો.
એમ એટલે છોકરાને કોઈ તમે બોલ્યા હતા
હું કે ગયો છે એટલે હું કોઈ બોલ્યો નતો.
તારે?
હું ચેતરમ ગયો તો કે કિલા ભગતો હતો, ઘેર ગયો.
હોય,
ઘેર જઈને મારા બેટો મોસામની તલવારની બધું લઈને બેઠો કે મારે પૈણવું છે, મને પૈણાવો.
એટલે ફિરાઈ પેલી રાશિ નહીં ક્યાં ફેર પરણવાનું કે છે?
હા, તો એમ કીધું એક તો કાઢી રહ્યો પાછો.
આ આપણે આ ખર્ચાનું શું થાય?
વાત સાચી છે તમારી, પણ અત્યારના છોકરાને તો જો આપણે હારાનું કહો ને તો અહીંયા હારું ગમતું નહીં.
હા હા, પણ એ મારું એમ લઈ કે એક તો લાવી તો પણ આખો દાડે હું ચીટલી એને ડોફી સોંપું તારે.
હા, વાત સાચી છે તમારી, પણ આપણે હારાનું કહો તો છોકરાને કોઈ ગણન જ થતું નહીં એમ.
હવે છોકરો મારો એક છે, બે વીઘા જમીન છે, એક તો એમ જ અતરી મારે.
હોય,
બાપડા.
હવે એક થઈ એ મેલી
હા,
હવે હું શું કહું
તો શું કરું?
રહી પછી.
ભૂરે, બીજું કોઈ કર્યું નહીં રવજીજી, આપણે છે ને હવે ગોચી અને તમે પરિણાવજો, ગમે તે થાય પરિણાવજો. હીરો છે ને બે ત્રણ વખત આવું કર્યું હશે.
હવે આપણે ગોતવા તો પડશે જ તાર.
પણ બાપડાને પૈસા તો જોવે, પૈસા જોઈ ના જોવે પરણાવે.
પણ એ પરણાવવાની હોય તો હું શું કરું? તમે લે તો મારી કિતની વીસી મારો
કિડની ને હવે શું
ના ના, હવે એવું કોઈ નહીં કરું, પણ હેડે છોકરાને તો પેલો ગોતો હેડો,
હવે એ તો સમજાવે એમ.
હરતો
હરદો હરદો.
ગોતીને પછી એનો આપણે વળ પાડાય થોડો.
મારો બેટો શીખરી કોઈ આ તો કરી નહીં નાખે.
ગોતા તો કોઈ કરી નાખે તો એમ હેડો.
ગોતો ગોતો કજીયા હાથમાં નહીં આબુ. બે દાડા ગોચી રે તારે જડવું છે, બધું બના રોજ તારે આબુ છે ઘેર પાછું.
લવજીજી,
પૂરે તમે યાટો મતો ચિંતા ના કરો, છોકરો જડી જાય.
હોવે,
આ મારો બેટો મારો એક ને એક છોકરો છે.
વાત હું શું કહું,
ના ના, છોકરાને કોઈ નહીં થાય.
હા એમ, પણ મારા બેટા કેવું કર્યું તમે જોવો ખરી.
તમે ચિંતા ના કરો તો જડી જાઓ. હોય યાટો મત હો, એ તો કશું નહીં કરે, તમે ચિંતા ના કરો.
ચિંતા ના કરવાની એમાં.
હો
હા
જો આ થોડું ના
લા તમે તો રહીએ વાટવા જતા લે, ચમ ફોન કર્યો તો?
થોડે
તમારે રહી ઘટી જતા રહો.
થોડે હોભળો થોડે જેની બીક હતી ને એ થઈ ગયું આજ.
કેમ એવું? પણ ફોન તો કેમ કર્યો હતો? હા, કેમ શું શું?
પૂરે ચિંતા ના કરો,
હોભળો જે હોભળો તો
એમ ઘરે બેઠા હતા
હા
ખરી, કારણ છે એનું,
એટલે પણ તમે આવો. આ લાલજીભાઈ કેવો વાપરો,
હા,
એનું કારણ છે બેઠા. એમાં કેવું હતું કે આ ધૂળે આ ભૂરે છે કે ને એનો છોકરો ઊંઝો હતો એટલે એને પૈણું જ હતું.
શું કહો? હા, હોય હોય,
એટલે ભૂરે કે આટલી વરિયાળી ખોપરી એમ, એટલે મારે કે પૈણું જ છે.
હમ,
જે ભૂરે કોક બોલ્યા કે આ તે કોક હોમો થઈ જાય, ભૂરે થાપ જીધી છે, રેહીને જતો રહ્યો જતો રહ્યો, હજી આવ્યો જ નહીં.
હા, એટલે પણ ભૂરે પરણાઈ ગયો હતો ભલા આદમી શું અમે?
પણ એક વખત તો
પણ પૂરે વાપરો.
હા,
પરણાયો છે, તમે નતા આયા?
હા પૂરે પૂરે એટલે યાટી ગયા એટલે યાટો મત, યાટો મત,
લા બુરાઈ લા ચમ કરો ભલા આદમી કેમ આમ કરો છો? અમે હરાઈ નહીં બધા.
ચિંતા ના કરો તમે, યાટો મત.
છોકરો આવી જાય.
હોય તો ગોતવા જ આવશે ને.
ઓ ઓ તમે હેડો હેડો, કોઈ પૂછવું નહીં, હેડો.
હડતું થાય, હડો, મોડું નહીં કરવું, હડતું.
રે
છોકરો મારો આવી જા પાછો.
આવી જાય,
આઈ જાય આઈ જાય.
ઓ ઓ પૂરે ચિંતા ના કરો,
શું કાંઈ ચિંતા કરો છો?
ચિંતા ના કરો, છોકરો નહીં આવે ને તો અમે હોનાનો કરી નાખશે બસ.
ચિંતા ના કરો,
સારું, હવે તમે ભાઈ ભેળા થયા છો.
એમ જ રાખો, એમ જ રાખો તમે.
સારું હડો.
અરે ભુરાઈ ભેગા ભેગા પડતો નહીં તડે નોખા
હા,
લાલજીભાઈ,
નોખા થતા રહો.
એ તો કરે કરે.
એ લાલજીભાઈ, હું શું કહું, આપણે બે પૂરે હારી રહ્યો અને આ ત્રણેયને આપણે અલગ અલગ મેલ્યા હતો હમણાં.
હમ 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 આગેવાન તમે છે ને આ નાળા વાળા રસ્તે જો, અમે
હા, આજે અમે તો હડો મારી દે.
હા
ઓમ ફરીને આવીને દૂધ પા પેલા ગોટમ.
હારું હારું.
હું અસલ દૂધો, અસલ દૂધો.
હા, અસલ અસલ.
હારું હારું એ
હો,
અને ધુળાઈ
હા,
ના કેવું
તમે હમીર કીધું હતું આપણે, જેમ કે હારા યાટી જાવ ને હારી રહો એમ.
અસલ તું. હા, હારું હારું. હા
તમે આવો, અમે જાઓ. અને ફોન કરજો જડા ચોય હો.
એ હારું.
લાલજીભાઈ, આપણે
એ તમે હોય તો અમુ આમાં કાં તો આવું.
હા હા, હારું, બહુ હા, જોતું પાછા બરોબર ના. હા હારું, આ તો નાતું ના કરે પાછો.
હારું હારું
ભાઈ પેલો હા કલ્પી જાય છે જતા ને કલ્પેશ. હા, હવે બે ગયો કલ્પેશ. એટલે આવતો રે, આવું બાર જે હોય ને બહુ ચોકલેટ લાવતા સારું. એટલે ભણા શું કરે પૈણવા હારું આમ કરે, બીજું લઈ આલો હું તને હેડ ને તું ભૂરે જ કોઈ ના લઈ આલે પણ જવાને આવતો રે, હું કોઈ ને કોઈ આવતો રે, આવતો રે. એ દેખાતો નહીં હોય તો ઊંધો નહીં લટડી દે મારો હોય તો કોઈ દેખાતો નહીં. કઈ ગયો છે તારે? ઓ છો
કટામ જોવા જઈએ પહે નહીં જવું.
બોલાય કટાન દેખ્યો નહીં
હા તુરાઈ, ના ના ચેક કરતો હતો ઓબો હતો
એટલે એ બોલાય એમાં તો ના પૈ વાત કરો તો તે મોટો બધો પ્લાન શું આવા ગોતો છો તમે?
તારે પા થેલી.
ગોતું હું આવું છું તરત હમણાં હરિયાળામાં જતા હું.
હારું
હા,
હું ચેક કરું વાર.
બચામ ને બચામ તો ભૂખે લાગી છે ને. આયા મારો પેલો જો જો પેલા ભૂરાઈ તો પાછા શક્કર આપવા માંડે છે કે છોકરો ગોતો છોકરાઓ કલ્પેશ યા મારો પેલો જો છે જો કલ્પેશ. હા, તારી એનો બાપ તો સકર આવે છે ને ઊંધો પડે છે ને આ જો ક્યાં સુખ શાંતિ ઊંઝા છે તાકો ખરા. મને બધાને હાથ વાગે ના તો ઊંઝા તમે તો ઊંઝા રહો, હું હાજી આવું પેલા તો તમને પાટવું આવું બે બે ત્રણ પાટવું છોડું ચાલે બસ.
તુરાઈ, કોઈ ચિંતા ના કરો તમે હો, જઈ જાય.
હા,
હમ
બરાબર તો આ લઈને આવેલા છે બરાબર આગેવાન ને
પણ આ તો આપણે ક્યાંના ગોતો છે આપણે તો મારે તો ઓછી ઉખડતી નહીં.
ભુરાઈ કોઈ છે જ નહીં છોકરો.
તો એના ચડ્યો
ના
ક્યાં બધે
ના તે મળ્યો નહીં છે આગેવાન.
કેટલા તમે આમાં કે બધે જઈને આયા?
ઓ બધે વખામાં બધે જઈને આવ્યા, પેલી મગનું ના મળ્યો.
તો હવે મારું બધું લાલજીભાઈ, હવે શું કરશે તો આપણે?
તો રહ્યું કે વરિયાળી બાકી જ નહીં રાખ્યું.
ગોતો તો પડશે કે
પેલા ધૂળે કેમ ગયા? ધૂળે જ પેલી સાઈડ ગયા છે.
ધૂળે આ ઓલાઈ ખબર, ઓલાઈ બી હતા ભેળા.
એ ઓમ જ્યાં ગોતવા.
પેલા ઉડ્યા આવે ધૂળે ધૂળે છે તને ઉડ્યા મુડ્યા આવે રાશી
આ ધૂળે તો અહીં આવેરાનું. ધૂળે કોઈ ચિંતા ના કરો, ધૂળે તો બાવડા ગોતવા જ્યાં છે કે એટલે
સાચા હશે.
કોઈ ચિંતા ના કરો તમે.
હા,
આટલે બેસું.
અરે બેહો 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 ખરી.
ઘડી બેહડજો બેહજો.
સાચી રહ્યા.
છોકરો છે ગયો છે મારો
ધૂળે હશે.
અહીં તો જડી જાય, તમે ચિંતા ના કરો.
ના ના મળી જાય ભૂલે.
એમ.
હવે પેલા ધૂળે આવેલા છે બાર શું ક- કરીને આવે છે ઉભા રહો.
ધૂળે
આ ચમ ઉડ્યા આવે છે?
છોકરો તને પેલા ઊંઝો છે.
છોકરો છોકરો લાલજીભાઈ, હાલો હાલો.
હોય હોય હોય, હેડજો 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 ફ્રેન્ડ
હેડજો રવજીથી.
કેટલા પડ્યો તો? કેટલા પડ્યો તો?
આરો આવો આવો લે તો
ધૂળે જોતા તમે વાર.
હા આગળ તમે જોતા જો.
ધૂળે પેલું રે ધૂળે, તમે ચિંતા ના કરો, અમે ઘરે આગળ હેડતા
હા જો
ભલે તમે ચિંતા ના કરો.
આવડે જોવા જાવ લાલજી હેડો.
કેટલા છે?
આવી જજો.
આવી જાય.
અલે રવજી આ તો ગોખશે છે.
એટલે ચમ તમે આમ ઊંઝા છો?
શું છે?
મેં તો પાણી વાળ્યું છે.
પોણી વાળી છે એમ?
એ રવજીજી, આ પડતા છે વળી.
ઓવે અહીંયા શું શું
એ
પકડો પકડો તમે આ ઘડી કાપડ.
એ રવજીજી, આ તો શું પેલા ધૂળીએ જવાના ઉડીને આવેલા છે.
અલ્યા ગોક્ષર, તું એ તર ચમ આમ કરે બધું આ?
પણ હું પાણી વાળ કે હું જો તેમાં હોય.
એ લાલજીભાઈ પકડો કે
એટલે પેલા ભૂરેનો છોકરો ખોવાનો છે.
હા,
અચ્છા, હવે અમે ગોતા છે આમ આ ધૂળે તો પેલા બે ફોન થઈ ગયા હતા.
રવજીજી, આ તો ગોપચાન છે.
ક્યાં ખોયો
એટલે પણ ધૂળે તો તમારે જોવો જ તો પેલું
એટલે પણ હું તો ઉતારમાં જોવા જ નહીં રહ્યો. આ જો તો ભાઈ આવ્યો હતો તો પૂરા તો પડતી કરી હમણાં ઓય
ખોટું ખોટું હેટાણે લારા કોકને.
એમ નહીં, તમારે ભાઈ નક્કી કરવું પડે કે કોણ
ઊંઘાય
હા,
તો ઓય ઊંઘાય હરિયાળ
ઊંઝું છે હોય. પણ હું પાણી વાળ્યું તો હુઈ ગયો તેમાં હોય.
પણ એમ નહીં, હવે તો આવી ભૂલ ના કરતો અને ઊંઘો તો ચેટા ઊંઘજે.
તું એ એ જેટા હોય ને
હારું હડો
હો
લે હરજો ગોતા
હો, તમે જો ગોતો
હડો.
રામજી આવ કે
હાથ.
અલ્યા ભૂરે, તમે ભૂરે ચિંતા ના કરો.
એટલે પૂરે
એટલે પેલો બીજું શકો ભૂરે.
અરે બીજું કોક છે,
અલ્યા
એ થાજે થાજે
ગોપચાન છે, ગોપચાન
ભૂરે, એ તો પેલો
થાજે થાજે.
ગોપચાન છે,
છોકરો આ મારો
ગોગશન છે, ગોગશન, તમે ચિંતા ના કરતો, તમારો છોકરો નહીં,
ગોપચાન છે પેલા આદમી.
તારે
ગોગશન છે પેલો.
હડો
હેડો
અલા તને
એમ નહીં કાઢવા હડો
હેડજો તમે યાટોમાં હેડજો.
તમે હું કરી મારો છોકરો, મારો છોકરા.
યાર છે ને.
સારું છો તું
એટલે
તારે છે માણસ છે, છોકરો છે તો.
એ ઉતર લા, ઉતર કે બુડા, શું કરે તું? ઉતર.
આ તમારે આઠું છે.
એ
આઠો તમે આઠો
ખબર પડે છે કે નહીં?
ના આઠું શું બોલો બોલો બોલો,
ધોનમાં નહીં કરતું ફરક.
બોલો બોલો આઠું બોલો.
શું કરતો હતો
આ ટોપો ખાતો હતો.
તું? પણ હમણે ખવડાવી જાય કે થાપે હમણે.
હે
બેસ તું, બેસ બેસ, માં આવું છું તરત.
પુરાઈ ચિંતા ના કરતા હો તમે.
હા, મળી જાય.
હા
રમતીજી,
રમતી
કેમ ઉડો રમતો ઉડો
રમતીજી, ચમ આમ કરો? હા રમતીજી, પકડો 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 પકડો.
શું શું
પૂરે તમારો છોકરો,
હા, ચો શું શું
શું શું રમતી દે?
છોકરા છોકરા એટલે વાડી
લા
પકડો પકડો, પેલા ભૂરેને પકડજો.
પૂરે પૂરે
ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
પૂરે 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 પૂરે
ભૂરે, પણ વાત તો હોભળો પૂરી.
વાત તો હોભળો તમે. એમ કે છે છોકરો પેલે બેઠો એમ કેતા છે, હોભળો.
પેલી વાત તો હોભળો.
વાપરતા નહીં તમે.
વપરાશ કરે
તમારો છોકરો પેલે ટૂંપો ખાતો પેલી વાડી.
ભૂરે, તમે ઉભા રહો.
હા,
તમે આ દારૂડિયાને તમે શું હાથું માનો છો?
એમને ઉતાર કરશો ને
એમ
તારે આ દારૂડિયાની વાત હોભળો નહીં તમારે?
એ ભૂરાઈ, તારે એ ભૂરાઈ,
હા
પૂરે
દારૂડિયા કદી જૂઠું ના બોલે પાછો.
પૂરે
વાત સાચી છે.
હવ
હા
દાડીઓ કદી જૂઠું ના બોલાય.
જો
હાથી વાત હાથી જો.
હડતો જોવા હડતો.
જોવા જાવ હડો
હડો
હડો.
જોવા હડો.
હેડો
હડો હડો, બતાવજો. આ આ પી જ્યાંથી વધારે પકડો, હોય પકડો, બા પકડો.
હેડો
હા,
ભલે તમે જાણો.
એ હું તો દાળ.
પૂરે હેડો
હવ
આ ટૂંકો ખાય.
લે અલા છોકરા, અલા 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 છોકરા, અલા અલા છોકરા, પકડો લે,
પૂરે આ ફેર ફેર ઉજા પૂરે જાણો પૂરે
ઉતાર ઉતારો.
મારો છોકરો લે, મારો છોકરો પકડો. અલા અલા છોકરા, અલા છોકરા, અલા
ઉતાર પૂરે પૂરે ભાઈ ઉતાર.
બહુ તારો ભૂરે. અલ્યા ભૂરે ભૂરે હાસી.
અરે
હા
છોકરા,
પૂરે હાથી ઉતાર.
ઉતાર ઉતાર કોઈ ઉતાર.
ભૂરાઈ પેલી બે ધબકાવજો તમે.
અરે પૂરે ઉભા રહો, બરોબર
ઉભા ઉભા.
ઉભા ઉભા કપરાઈ કપરાઈ ગયો તો
પેલ તો વેટાડી પડે એને.
ઉભા રહો, ગભરાઈ ગયો.
કપરાઈ કપરાઈ.
કાફરે નહીં ગયો ભૂરાઈ.
બે વેટાડો તમે
છોકરા
એ ઉભો થા, ઉભો
હમું થઈ જાય તો.
ઉભા ઉભા કર દે, ઉભા કરો.
થા.
ઊભો કર દે.
પૂરે પૂરે
એ ભૂરાઈ
પકડ દે, પકડ દે.
બે સાબુ છોડો છોડો તમને છોડો તમને છોડો.
સોડ તો તમે થાપ છોડો છોડો.
કદી આવું કરે ના.
વળી થોડો.
બીજી છોડો, બીજી છોડો,
કદી કદી કદી
બીજી છોડો, બીજી છોડો.
બીજી છોડો. હવે પરમાઈ જાય.
કદી કદી આવો,
કદી કરો ને આવું.
કઈ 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 હવે નહીં પડે.
કદી કદી આવો, બોલ.
ના ના ના
કરી કદી
કરે કદી
ના
કરી
પૂરે
ના
એ ભૂરાઈ ભૂરે રાજ
રાજ રાજ
કરી.
રાજ.
પૂરે.
આ તો હું પાડી ગયો, મરી ગયો હોત.
રમતુજી,
સારું કર્યું તમે તમે આવી ગયા હો.
તમે પગે પડો, પગે પડો રમતુજી.
ના ના ભુરાઈ.
દારૂડિયો છે પણ તો મૂલ કે હાથું બોલ્યા એમ.
હા, દારૂડિયો ખોટું ના.
અલ્યા કલ્પિશા, તારામ ને તારામાં બૂટ દો ચેવડા ચેવડા થઈ ગયા છે.
જા, જા, બૂટ.
આ તૂટી ગયા.
હે, આ ધણી હારો કેવાય હો.
ના પણ આ તો ગમે એવા દારૂડિયા રહ્યા પણ એમ કે ખરા ટાઈમે એન્જિન બસાયા છોકરાને.
આ તમે દૂર જોયા, આ તો દૂર છે ને તૂટ્યા.
હમણાં તમે ઘડીક હા નારા હતા છોકરા હતો નહીં.
ભુરાઈ, એ ભુરાઈ.
પૂરે વાપરો જ ખરા.
એ વાપરો.
દારૂડિયો ગમે એટલો પીવે પણ કદી જૂઠું ના બોલે.
વાત
એ વાત સાચી હો.
કદી ના બોલે.
રમજીજી, વાત સાચી હોય હો.
વાત છે.
હવે મને જીવ આવ્યો થોડોક હો.
તમે માફી માંગો કે આમ હાથ જોડો બાપડાના.
ભુરાઈ.
એ રમતુજી.
ના ના ભુરાઈ.
છોકરાને બસાય એમ.
બસાય બસાય.
ના ના.
એ અને તું તું હવે આમ વાત
હા, તું હવે આવું ના કરતો હો.
તારે પરણવાનું જ છે કે?
ઘેર લઈ લો હવે.
તમે ઠપકો આલજો થોડોક, ઠપકો આલો.
એટલે પણ શું ઠપકો આલું હવે?
છોકરાને ઠપકો આલો.
ઠપકો આલ દો.
ઠપકો આલો.
તમે ઠપકો આલો.
ઠપકો આલજો થોડોક.
કલ્પિશા,
હા હા, બોલો બોલો.
તારો બાપ તો તને પરણાવશે ફેરે, તો તારે પૂરા આવું ના કરાવરાય.
પણ એ તો ના પાડતા હતા, એટલે આવું કરવું પડ્યું.
હા, વાત સાચી છે.
મૂર્ખા.
પણ હવે કાલ તમે કાલ તું
આખો રાત એટલે આપણે
બસ બસ તુડે રાજ હવે. એ તો હવે ત્યારે ફોન ઉખડી જાય હવે.
આ તો ના, હજી તો વાપર્યો? હજી તો મેં આ તો ખાલી થાપે જ છોડી, તમે ઘરે આ તને તમે રાખો.
ભુરાઈ? એ ભુરાઈ.
ના ના, હવે કશું કરવું નહીં તમારે.
મારો અહીંયા કોઈ મળી નહીં લાગ્યો, તોતડે ટૂંકો ખાય છે. એટલે ખબર તોતડે?
એ ભુરાઈ. લઈ લો હવે, હેડો, ઘેર હેડો.
હેડ ફૂટા.
પૂરા.
અલા, ફૂટા કરી
ઉભો થા, હાય.
હા, હા, હા.
બસ હવે રવાઈ જજો તમે.
એ ભુરાઈ. એટલે ભુરાઈ.